આપણામાં કહેવત છે ને કે પહેલા પ્રભુ ઘરમાં, પછી પ્રભુ પરમા. પહેલા મા બાપની સેવા કરીએ ભાઈ, પછી સમાજ સેવા કરવા નીકળીએ. ઘણાય શિયાળામાં ધાબળા ઉઢાડવા નીકળે ને પાણીના પરબ બાંધે, પણ ઘરમાં માને પાણીનો એક ગ્લાસ પાવાનો સમય ન હોય તો એ પાણીના પરબનું ફળ મળે? શિયાળામાં ધાબળા ગામ આખાને ઓઢાડે, પણ મા પાસે પાંચ મિનિટે બેસવાનો જો સમય ન હોય કે માં, મારાથી કદાચ ક્યાંય ભૂલ થઈ જતી હોય તો મને ક્ષમા કરજે, આજે જ મારી પાસે જે કાંઈ છે ને એ તારા આશીર્વાદનું ફળ છે. ભલે સમાજ સેવાનો કંઈ વિરોધ નથી, કરીએ, બહુ સારી વાત, કરવી જ જોઈએ, પણ મા બાપને દુખી કરીને તો નહીં. મા બાપની સેવા ઉપરાંત સમય મળે તો પછી બીજાની સેવા કરીએ. મા બાપ ઘરમાં દુખી હોય, એને ખાવાનું પૂછવાનો આપણી પાસે સમય ન હોય અને મંદિરે ધક્કા ખાઈએ તો એ ખાલી ધક્કા જ છે. શ્રમ એવ હિ કેવલમ લખી નાખ્યું છે ગ્રંથોમાં મહાપુરુષોએ કે જ્યાં માતા પિતાની સેવા ન થાય, જે ઘરમાં વડીલોની આંખમાંથી આંસુ પડે ને એ ઘરમાં ક્યારેય રિદ્ધિ સિદ્ધિ ટકે નહીં, ક્યારેય ઘરમાં લક્ષ્મી ન ટકે.